આ દ્રશ્ય છે સુરતની કવિ નર્મદ મધ્યસ્થ પુસ્તકાલયના. અહીં આપ જોઈ રહ્યા છો તે એવા લોકો છે જે લાઇબ્રેરીમાં રોજ પુસ્તક વાંચવા અહીં આવી શકે છે, પરંતુ આજકાલ બિઝી લાઈફના કારણે એવા પણ ઘણા લોકો હોય છે કે જેઓ લાઇબ્રેરીમાં વાંચવા માટે જઈ શકતા નથી. તો આવા લોકો માટે એક સારા સમાચાર છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત કવિ નર્મદ LIBRARY દ્વારા હવેથી લોકોને ઘરે બેઠા માત્ર દસ રૂપિયામાં મનગમતા પુસ્તકની હોમ ડિલિવરી કરવામાં આવશે. આ સુવિધાથી લોકો ઘરે બેઠા ફોન અથવા તો ઈમેલ કરી પુસ્તક મંગાવી શકશે.
કોઈ મેમ્બર ટેલિફોનથી અથવા તો ઈમેલથી જણાવે કે ભાઈ છે તે એને કઈ પુસ્તકની જરૂરિયાત છે અથવા તો એ કોઈ BOOK એ રિટર્ન કરવા માંગતો હોય પણ આવી શકે એમ ન હોય તો જાણ કરે તો મોસ્ટ પ્રોબેબલી સેમ ડે અથવા તો બીજા દિવસે છે તે પુસ્તકાલયમાંથી એક માણસ છે તે તેમના ઘરે જશે અને એમને જે BOOK જોઈતી હશે તે એમને ઇસ્યુ કરશે અથવા તો જે BOOK રિટર્ન લાવવાની હશે તે રિટર્ન લઈ આવશે. અને એના માટે અમે ચાર્જ પણ બહુ નોમિનલ રાખેલો છે, ફક્ત દસ રૂપિયા ચાર્જ છે.
કવિ નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય દ્વારા કરવામાં આવેલા આ નિર્ણયથી વાંચન ઉત્સુક લોકો ખૂબ જ ખુશ છે. જે લોકો લાઇબ્રેરીના સભ્ય છે તેઓ હવેથી ઘરે બેઠા માત્ર દસ રૂપિયામાં મનગમતું પુસ્તક મંગાવી શકે છે. જે લોકોને ઘરેથી LIBRARY જવું દૂર પડે છે તેઓ હવે પોતાનો કિંમતી સમય બચાવી શકે છે અને ઘરે બેઠા પુસ્તક મંગાવી પોતે તો વાંચી શકશે જ, પરંતુ ઘરના અન્ય સભ્યોને પણ આનો લાભ મળશે, જેના કારણે લોકો ઘણા જ ખુશ છે.
આ શેડ્યુલ પ્રમાણે, અમારા બિઝી શેડ્યુલ પ્રમાણે આ બધું ટાઈમ કાઢીને જવાનું નર્મદ LIBRARY સુધી, જે જરા દૂર છે અહીંયાથી, તો અમને આ બધી ટાઈમ બહુ બચી જાય છે અમારા બિઝી શેડ્યુલમાંથી, એટલે બહુ સારું પડે છે કે દસ રૂપિયામાં BOOK અમારા ઘરે આવે છે. તેના લીધે અમારા બીજા ફેમિલી મેમ્બર્સ બી તે બુકનો સૌથી મેક્ઝિમમ લાભ ઉઠાવી શકે છે ને બધા જ એ BOOK વાંચી શકે છે.
तो अगर वो उनकी मनचाही किताब उनको घर बैठे ही मिल जाती है तो डेफिनेटली एक तो पढ़ा पढ़ने के प्रति लोगों का झुकाव बढ़ेगा और दूसरे जो कुछ लोग हैं जो नहीं आ पाते, चाह के भी नहीं आ पाते, किसी का घर दूर है, किसी को कन्वेंस की प्रॉब्लम है, कुछ बुज़ुर्ग लोग हैं, कुछ बच्चे हैं जो अपनी स्कूल्स, ट्यूशन्स, क्लासेस में इतने बिजी हैं, तो अगर उन्हें घर बैठे मिलती है किताब तो it's a very good facility. I think it should get an amazing response from everybody in the society.
અત્યાર સુધી લોકોને પુસ્તક વાંચવા માટે LIBRARY જવું પડતું હતું, પરંતુ હવેથી લોકો ઘરે બેઠા મનગમતું પુસ્તક મંગાવી શકે છે. કવિ નર્મદ લાઇબ્રેરીના આ નિર્ણયથી વધુને વધુ લોકો પુસ્તક તરફ વળશે તે ચોક્કસ છે. પ્રવીણ ચાવડા, V T V, Surat.